હા હા, રમકડા જો બાકી બધા રમકડા લઈ લેવાનું મન થાય હો બાકી. ભાઈ ભાઈ ગજબ સીન આવે જો અહીંથી ને હવે અહીંથી છે ત્યાં પણ આખો મેળો ભરાયેલો છે ને ત્યાં. ને મિત્રો આગળ આપણે નીચે ગયા હતા ને કથામાં, એ કથા અહીંયા છે જો. તો કેમ છો મિત્રો બધા મજામાં? તો સવાર સવારમાં પેલા તો ગુડ મોર્નિંગ. ને આજે છે ને અમે બધા જઈએ છીએ અગિયારસના મેળામાં. તો બહુ મોજ કરવાની છે, બહુ મજા કરવાની છે. તો ચાલો તમને બધાને લઈ જાઓ મેળામાં. તો જો અહીંયા વચ્ચે પાણી આવ્યું છે,
બહુ આવ્યું મિત્ર.
હા જો બહુ પાણી આવ્યું છે ને બધાને બૂટ હાથમાં લઈને જવા પડે એમ છે. આપણે ધીમે ધીમે જઈ અહીંથી, કારણ કે અહીંયા છે લપટાય એમ છે એટલે. ભાઈ ભાઈ જો મેળા જઈએ છીએ ને ભાઈ ભાઈ આ ધીમે ધીમે અહીંથી જવું પડે. હા હા, અડધા આગળ પોગી ગયા છે, તો આપણે પણ હવે ધીમે ધીમે જઈએ. મિત્રો ફાઇનલી છે ને અમે બધા પોગી ગયા છીએ અગિયારસના મેળામાં અને આજ બહુ મજા કરવાની છે, બહુ મસ્તી કરવાની છે. તો અમારી સાથે મારા મિત્રો છે બધાય, તો બધાને રામ રામ ભાઈ. રામ રામ. તો જો અમે બધા જવાના છીએ અને અહીંથી છે ને તમને બધાને લઈ જાય મેળામાં. અને અહીંયા છે ને ભોળાનાથનું મંદિર છે, એ અતિ પ્રાચીન મંદિર છે, 5000 વર્ષ પુરાનું મંદિર છે. તો અહીંથી છે ને જો આખા મેળામાં ફરવાનું છે, આગળ આપણે ઉપર પણ જાશું, ઉપરથી પણ નજારો બતાવીશ. તો ચાલો બધા જઈએ આપણે બધા મેળામાં. તો હવે છે ને આગળ આગળ અહીંથી જઈએ છીએ અને સૌપ્રથમ મેળાની શરૂઆત છે ને આપણે ભગવાનના દર્શનથી કરવાની છે. જો આ બધા ખાણીપીણીના સ્ટોલ છે આ બાજુ. ને કપુભાઈ, હું ને વિજયભાઈ ત્રણે અત્યારે હારે છીએ. હા હા, ડોડા હો, બાફેલા ડોડા, કેળા, રમકડા. ભાઈ ભાઈ છે ને ગજબ છે હો, કઈ નો ઘટે. ને આગળ છે ને સામે કાંઠે આપણે જવાનું છે. આગળ સૌપ્રથમ આપણે અહીંયા જઈએ મંદિરમાં અહીંથી. ને મિત્રો છે ને દર્શન કરવા પહેલા છે ને અહીંયા ગૌમુખમાંથી છે ને પાણી આવે છે. જો આ પાણી છે ને સ્વયંભૂ પાણી આવે છે, કોઈને ખબર નથી ક્યાંથી પાણી આવે છે. ત્યાં આપણે સૌપ્રથમ હાથ પગ ધોવા આપણે જશું અને પછી છે ને મહાદેવના આપણે દર્શન કરવા જશું.
તો અહીંયા હું ઉતરી ગયો છું અત્યારે. આપણે પણ હાથ પગ ધોઈ લીધા છે ને તો અહીંયા આપણે દર્શન કરવા માટે લાઈનમાં ઉભી ગયા છીએ. ભાઈ ભાઈ, હર હર મહાદેવ. ને મિત્રો, અહીંયા શિવલિંગની જે પ્રાચીનતા છે ને એ બહુ 5000 વર્ષ જૂની છે, કારણ કે અહીંયા જે શિવલિંગની સ્થાપના કરેલી છે ને એ પાંડવો દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, બધાએ ભોળાનાથના દર્શન કરી લીધા છે ને હવે છે ને અમે બધા જઈએ આગળ મેળામાં. જો વિજયભાઈ ને આ હા હા કલ્પેશભાઈ ને આ. તો હવે છે ને અહીંથી આગળ આપણે જઈ અને હવે છે ને આગળ બહુ લાંબુ છે, બહુ મજા આવી છે મેળામાં, બન્યા રહેજો. આ તો આપણે દર્શન કર્યા ભગવાન ભોળાનાથના, જે અહીંયા શું કહેવાય 5000 વર્ષથી. મહાદેવ મહાદેવ. ભાઈ ભાઈ, જો ઓલા ભાઈ ઘર વખરીનો સામાન પણ મેળામાં વેચાયો. ભાઈ ભાઈ, તો જો આ મેળાનો સામાન છે ને આનું શું કરતા છે મને નથી ખબર. ને આ પપોડા ને આ વિજયભાઈ ને કલ્પેશભાઈ ને બધા આગળ વૈયા ગયા છે. પેલા પણ એ રિક્ષા હો. હવે આગળ અહીંથી છે ને ઉપર જાવ ને પછી સામે કથામાં પણ આપણે જવાના છીએ આગળ. પેલા આપણે આપણી ટીમ હારે આગળ વયા જઈએ, બહાર ગયા. હવે જાય છે આગળ મેળામાં. ને જો આ છે આપણો દ્રોણેશ્વર ડેમ હો ભાઈ, દ્રોણેશ્વર ગીર આપણો ડેમ છે આવડો આ. ને હવે અહીંથી આગળ આપણે મેળામાં જઈએ છીએ. જો બધા બાકી બહુ જ મજા આવે, કાંઈ ઘટે નહીં હો. ગરમી પણ અત્યારે આજ બહુ થાય છે, વરસાદ છે નહીં એટલો. જો આ પાણી છે ને અહીંથી આગળ ઉપર ચડવાનું છે આપણે ને પછી જવું કથામાં. ભાઈ ભાઈ, હા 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 કપુભાઈ જો આ હા પાણી જાય જો, બાકી કાંઈ નો ઘટ્યો. આ ડેમ છે આપણો દ્રોણેશ્વર ડેમ. ભાઈ ભાઈ છે ને બાકી કાંઈ નો ઘટે. અને થોડાક રમકડા પણ આગળ આગળ આપણે લેવાના છે, આપણે ઢીંગલી આટો. તો જો હા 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 કટલેરી ને બધું મળે છે આ બધું. મહાદેવ મહાદેવ. આ છે અગિયારસ નો મેળો આપણો, કાંઈ નો ઘટ્યો.
હા હા, રમકડા જો બાકી બધા રમકડા લઈ લેવાનું મન થાય હો. બાકી એટલા રમકડા વેચાય છે આ બધું. કટલેરી ને આ જોયો ટબ ને આ ટ્રાફિક એ પૂરા પૂરી છે. પછી આગળ પણ બહુ લાંબો મેળો છે, જોઈ લો. અહીંથી ઉપર જવાય છે, પછી આમ જવું આપણે છે ને. ભાઈ ભાઈ, જય દ્રોણેશ્વર દાદા. ભાઈ ભાઈ, ગજબ હો, કાંઈ ઘટે નહીં. હવે છે ને અહીંથી છે ને આપણે જવાનું છે આગળ કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે. પછી છે ને અહીંયા કથા છે બિહાડેલી આખી, જો એ લાંબી કથા બિહાડેલી છે. તો અહીંથી છે ને આપણે પછી કથામાં જાવ ને. હવે સૌ પ્રથમ છે ને આપણે પેલા અહીંથી કષ્ટભંજન દેવના આપણે દર્શન કરી આવીએ. બહુ મજા આવવાની છે, કાંઈ ઘટે નહીં એવી મજા આવવાની છે. પછી છે ને અહીંથી નીચે જવાય છે. જો કષ્ટભંજન દેવના અહીંથી દર્શન, સામે મંદિર દેખાય છે, ત્યાં આપણે દર્શન કરવા જાવ ને પછી અહીંથી કથામાં જશું. ને આ જો આપણે ડેમ પાસે એક્ઝેક્ટ પહોંચી ગયા છીએ. આ ડેમ છે આપણો ને આ ગજબનું પાણી જાય છે અત્યારે ડેમમાંથી. ને આ જો લોકોનું ટોળું ટોળું બધા દર્શન કરીને આવે છે કષ્ટભંજન દેવના. આપણે દર્શન કરવા જઈએ છીએ અત્યારે, બહુ જ મજા આવી છે. ને ફરીથી છે ને આપણે પાછા આગળ મેળાની અંદર અંદર વયા જાવ ને પેલા કષ્ટભંજન દેવના આપણે દર્શન કરતા આવીએ. ને ડેમ છે બહુ ગજબ છે ભાઈ, ગીરમાં આવેલો. તો જો અત્યારે આપણે ફાઇનલી છે ને આપણે કષ્ટભંજન દેવના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. ને જો વિજયભાઈ, કપુભાઈ ને બધા આગળ જાય છે અને આપણે જઈને પાણીની તરે બહુ લાગી છે, તો પેલા પાણી પી લઈએ આપણે. પછી પેલો પાણીનો પરબ છે અહીંયા સરસ મજાનો, પેલા પાણી પી લઈને પછી આપણે દર્શન કરવા જઈએ. કપુભાઈ જાય છે અંદર મંદિર તરફ ને આપણે પણ અત્યારે જઈએ છીએ. સૌ પ્રથમ દર્શન કરતા આવીએ આપણે, પછી પાછા જઈએ મેળામાં. જય કષ્ટભંજન દેવ.
આ છે જો દ્રોણેશ્વર ડેમ. આપણે અત્યારે એક્ઝેક્ટ લેવલમાં ઊભા છીએ. એના મંદિર પણ એના કાંઠે જ છે ડેમના. છે ને, બાકી કાંઈ નો ઘટે એવો ડેમ છે. ભાઈ ભાઈ, જો અહીંથી ગજબનું વ્યૂ આવે છે, કાંઈ ઘટે નહીં એવો. આ આખો ડેમ ભરેલો છે, એકદમ સાટર ડેમ ભરેલો છે એકદમ. અને સામે જો આખો મેળો છે ઓલી બાજુ, ને આ બધું મંદિર હતું ને ગજબ મંદિર છે, કલાત્મક રીતે બનાવેલું, કાંઈ ઘટે નહીં એવું. ને ફોન કપુભાઈએ દર્શન કરી લીધા છે ને હવે છે ને નીચે તરફ જઈએ. જો હવે નીચે તરફ જઈએ અને પછી પાછા આપણે મેળામાં જઈએ. અને ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર અને આપણા મિત્રો પણ આવે છે, બધા સામે બેઠા છે, તો આગળ જઈએ આપણે. ભાઈ મેળો જાય હો, બાકી કાંઈ ઘટે નહીં મેળામાં. તો જો આ બધાને છે ને થોડીક ગરમી ચડી ગઈ છે મેળામાં. તો જો ઓલો જો ઓલો જો, એને તો હાવ ગરમી ચડી ગયા બધાને જો. હા હા, એને બહુ ગરમી ચડી ગઈ છે એટલે બધા શાંતિથી ઘડી કઈ નવરા બેઠા છે સાંયે. અને મને પણ એટલી બધી ગરમી ચડી ગઈ છે ને કે મારે પણ આ બધાની હારે ઘડીક બેહવું પડશે ને પછી આપણે જઈ પાછા મેળામાં. જો ઓલો જો માવો સોળે છે, ભાઈ ભાઈ છે ને ઈ માવો સોળે છે.